નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વર્ગમાં હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. B A semester one paper number એક, મુખ્ય વિષય ઇતિહાસ, જેમાં આજે આપણે આગળના ટોપિક વિશે ચર્ચા કરીશું. ટોપિકનું નામ છે શૃંગ રાજ્યવંશમાં પુષ્યમિત્ર શૃંગની કારકિર્દી અને તેની સિદ્ધિઓ. એની અંદર તમારે શૃંગ રાજ્યવંશ વિશે ટૂંકમાં માહિતી આપી અને પછી શૃંગ રાજ વંશની અંદર જે પુષ્યમિત્ર શૃંગ નામનો એક મહાન રાજવી થઈ ગયો છે, તો એ રાજાની આપણે કારકિર્દી અને સિદ્ધિઓ અંગે ચર્ચા કરવાની છે. તો પુષ્યમિત્ર શુંગની કારકિર્દી અને સિદ્ધિઓ જણાવો એવો યુનિવર્સિટીની અંદર કદાચ તમારે પ્રશ્ન પણ પૂછાય, અથવા તો ટૂંક નોંધની અંદર ખાલી પુષ્યમિત્ર શૃંગ એવું લખેલું હોય તો પણ એની કારકિર્દી અને સિદ્ધિઓ જે છે એ તમારે લખવાની રહેશે. હવે પ્રસ્તાવના આપણે જોઈએ તો આમ જોઈએ તો શૃંગ રાજ્ય, શૃંગ વંશનો જે સત્તા ભારતની અંદર હતી પ્રાચીન સમયની અંદર, પ્રાચીન ભારતમાં, તો એનો સમયકાળ જે છે એ સમયકાળ ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસીથી લઈ અને ઈસવીસન પૂર્વે પંચોતેર સુધીનો ગણવામાં આવે છે. અને મૌર્ય સામ્રાજ્યના પતન પછી એના છેલ્લા જે મૌર્ય રાજા હતા બૃહદ્રથ, એ બૃહદ્રથનો ઘાત કરીને તેનો જે સેનાપતિ પુષ્યમિત્ર શૃંગ હતો, એ પુષ્યમિત્ર શૃંગે આ શૃંગ વંશની રાજ્યની સ્થાપના કરી. એટલે કે મૌર્ય વંશનો, મૌર્ય સામ્રાજ્યનો છેલ્લો રાજા બૃહદ્રથ હતો અને એનો સેનાપતિ કોણ હતો? પુષ્યમિત્ર શૃંગ. તો એના સેનાપતિએ મૌર્ય વંશના છેલ્લા રાજાની હત્યા કરી અને પછી એણે પોતે પોતાના રાજવંશની સ્થાપના, સામ્રાજ્યની સ્થાપના કરી. એટલે કે એનો સેનાપતિ શૃંગ વંશનો હતો એટલે એણે શૃંગ રાજ્યવંશની સ્થાપના કરી. આ બનાવ ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસીની આસપાસ બન્યું હોવાનું કહેવામાં આવે છે. તો આ રીતે મૌર્ય શાસનના અસ્તની સાથે જ ભારતની રાજકીય સ્થિતિ છે એમાં પલટો આવ્યો અને હવે ભારતમાં શૃંગ વંશનું શાસન છે એ સ્થપાય છે. તો આ શૃંગ વંશ છે એ ક્યાં હતો? તો કે હાલના મહારાષ્ટ્ર પ્રદેશમાં છે એ સાતવાહન વંશ પ્રબળ બન્યો હતો. કાશ્મીર, બંગાળ વગેરે એ સમયે સ્વતંત્ર બન્યા હતા. તો શુંગ રાજ્યવંશ કયા વિસ્તારમાં? તો કે મધ્ય ભારતના અમુક પ્રદેશ પૂરતો એ મર્યાદિત રહ્યો હતો. અને પછી ધીમે ધીમે તે આગળ વધ્યો. હવે આપણે બીજો મુદ્દો છે પુષ્યમિત્ર શુંગની ગાદીની પ્રાપ્તિ અને રાજ્ય વિસ્તાર માટેના પ્રયાસો. એટલે કે એણે રાજગાદીની પ્રાપ્તિ થઈ અને ત્યાર પછી એણે પોતાનું સામ્રાજ્યનો વધારો કરવા માટે, સામ્રાજ્યનો વિસ્તાર કરવા માટેના જે પ્રયત્નો કર્યા ને એ પ્રયત્નો વિશે આપણે ચર્ચા કરીએ તો શૃંગ રાજ્યવંશ વિશે એવી કોઈ ખાસ માહિતી પ્રાપ્ત નથી થતી, પરંતુ કેટલાક જે આપણા ગ્રંથો છે એ ગ્રંથોની અંદર, કેટલાક નાટકોની અંદર એના વિશેની વાત છે એ છૂટક છૂટક આપણને મળી આવે છે. જોકે મૌર્ય રાજાઓ જેવા શુંગ વંશના રાજાઓ છે એટલા શક્તિશાળી જોવા નથી મળતા, પરંતુ પુષ્યમિત્ર છે એ પુષ્યમિત્ર કેટલેક અંશે શુંગ વંશનો શક્તિશાળી અને પ્રથમ રાજ્ય કરતા હતો એવું માનવામાં આવે છે. ઘણા બધા બ્રાહ્મણ ગ્રંથોની અંદર પણ, ઉપનિષદોની અંદર આ શુંગ વંશના પુષ્યમિત્ર શુંગ વિશે ઘણી બધી કથાઓ છે એ આવે છે. અને એવું પણ કહેવામાં આવે છે કે કાલિદાસ એ પુષ્યમિત્રનો કશ્યપ ગોત્રનો વંશજ તરીકે નિર્દેશ કરે છે. એટલે કે કાલિદાસે પુષ્યમિત્રને કશ્યપ ગોત્રના વંશજ તરીકે દર્શાવ્યો છે. પરંતુ ટૂંકમાં આપણે એટલું કહી શકાય કે પુષ્યમિત્ર શુંગ છે એ બ્રાહ્મણ કુળનો રાજા છે એ હતો. હવે એને જે રાજ્ય વિસ્તાર માટેના જે પ્રયાસો કર્યા એ જોઈએ તો મૌર્ય સામ્રાજ્યના વિલીની વિલીનીકરણ સાથે જ મૌર્ય રાજ્યની જે સીમાઓ છે એ મધ્ય ભારતના કેટલાક પ્રદેશો પૂરતી મર્યાદિત બની ગઈ હતી. ભારતની ઉત્તર અને પશ્ચિમ સરહદે બેક્ટેરિયા સુધી એ ગ્રીકોની સત્તા ફેલાઈ હતી. પૂર્વમાં કલિંગના મહાન રાજવી ખારવેલની સત્તા હતી. નર્મદાની દક્ષિણ બાજુએ જોઈએ તો સાતવાહન વંશના રાજાઓની સત્તા હતી. સૌરાષ્ટ્ર, ગુજરાત, કાશ્મીર, બંગાળ વગેરે પણ એ સમયે અલગ પડી ગયા હતા, એટલે કે સ્વતંત્ર થઈ ગયા હતા. તો આ પરિસ્થિતિમાં પુષ્યમિત્ર શુંગે મગધની સત્તા વધારવાના પ્રયાસો એણે કર્યા હતા, કારણ કે મગધમાં મૌર્ય સામ્રાજ્યનો પતન થયું ત્યારબાદ એણે સત્તા જમાવી હતી. એટલે મગધને વિસ્તાર કરવાના પ્રયત્નો કોણે કર્યા હતા કે પુષ્યમિત્ર શુંગે. પરંતુ તેના સમયના પણ મુખ્ય ત્રણ બનાવો છે એ મહત્ત્વના અને નોંધપાત્ર ગણાય છે. એમાં પહેલું છે કે વિદર્ભનો યુવરાજ અગ્નિમિત્રે લીધેલો કબજો, બીજું છે બેક્ટ્રિયા અને ગ્રીકો સામે પુષ્યમિત્રનો વિજય, અને ત્રીજું કલિંગના રાજા ખારવેલ સામે પુષ્યમિત્રનો પરાજય. એટલે કે રાજા પદે હતો, એનું સામ્રાજ્ય હતું, એ સમયમાં ત્રણ મહત્ત્વની ઘટનાઓ ઘટી કે એક અગ્નિમિત્રે એણે કબજો લીધો હતો. કોનો? કે વિદર્ભનો જે યુવરાજ હતો, એ વિદર્ભના યુવરાજ કોણ હતો? અગ્નિમિત્ર. તો એનો એણે કબજો લઈ લીધો, એટલે કે એને જીતી અને વિદર્ભ છે એને જીતી લીધું. બીજું છે, બેક્ટેરિયાના ગ્રીક સામે પુષ્યમિત્રનો હાર થઈ હતી, સોરી વિજય થયો હતો. એને કલિંગના રાજા ખારવેલ સામે એનો હાર થઈ હતી, એટલે કે કલિંગના રાજા સામે એનો પરાજય થયો હતો. આ એના મહત્ત્વના ઘટનાઓ છે ગણવામાં આવે છે. આ ઉપરાંત ગ્રીકો સામે જે એણે વિજય મેળવ્યો ને એ પુષ્યમિત્રના શાસનકાળનો સૌથી અગત્યની ઘટના છે એ ગણવામાં આવે છે. કારણ કે કાલિદાસના કથન પ્રમાણે સિંધુ નદીની આ પાર ઘૂસી આવેલા ગ્રીક હુમલાખોરોને પુષ્યમિત્રના પૌત્ર વસુમિત્રએ એનો સામનો કરી અને એમને હાંકી કાઢ્યા હતા. એટલે કે ગ્રીકોને એણે ભારતની સરહદમાંથી દૂર ખસેડવાનું કામ છે એ કર્યું હતું. તો આ રીતે પુષ્યમિત્ર ગાદી સત્તા પ્રાપ્ત કર્યા પછી એણે રાજ્ય વિસ્તાર કયા પ્રકારે કર્યો એની માહિતી છે એ આપણને અહીંયા જોવા મળે છે. હવે ત્યાર પછી આપણે જોઈએ તો પુષ્યમિત્ર પછીના કેટલાક શુંગ શાસકો, શુંગ વંશના કેટલાક રાજાઓ થઈ ગયા, એના વિશે આપણે જોઈએ તો પુરાણોની અંદર એવું દર્શાવવામાં આવ્યું છે કે પુષ્યમિત્ર પછી, આમ જે પુષ્યમિત્ર પછી નહીં પરંતુ શુંગ વંશની અંદર કુલ દસ રાજાઓ થયા છે એવું પુરાણોની અંદર દર્શાવવામાં આવે છે. અને પુષ્યમિત્ર પછી અગ્નિમિત્ર નામનો રાજા થઈ ગયો અને અગ્નિમિત્ર પછી વસુમિત્ર રાજા થઈ ગયો એવું દર્શાવવામાં આવે છે. ત્યાર પછીના જે રાજાઓના નામ અને સમયમાં કેટલાક ચોકસાઈ મળતી નથી, ગોટાળાઓ આવે છે. એટલે કે શરૂઆતના રાજાઓ વિશે ચોખ્ખી માહિતી મળે છે, પછીના રાજાઓ વિશે જોઈએ એવી માહિતી પ્રાપ્ત થતી નથી. તો પુષ્યમિત્રના સમયમાં તેનો પુત્ર અગ્નિમિત્ર છે એ વિદિશાનો સૂબો હતો અને તેનો યુવરાજ તરીકે પણ નિર્દેશ થયો હતો. યુવરાજ એટલે કે એ અત્યારે આપણે રાજકુમાર કહીએ, એ સમયે રાજાનો જે પુત્ર હોય એને યુવરાજ તરીકે ઓળખવામાં આવતો. તેણે વિદર્ભને શૃંગ સત્તા સ્વીકારવાની ફરજ પણ પાડી હતી. આપણે હમણાં ત્રણ મહત્વના જે ઘટનાઓ છે એમાં પહેલું જ છે કે અગ્નિમિત્રનો એણે કબજો લીધો હતો એ. તો આ રીતે પુષ્યમિત્રના શાસનકાળમાં તેના પૌત્ર વસુમિત્રે ગ્રીકોના હુમલા પણ છે એને હટાવ્યા હતા અને અગ્નિમિત્ર પછી તેનો પુત્ર વસુમિત્ર છે એ ગાદી આવવાનો સંભવ છે એ બતાવે છે. તો અગ્નિમિત્ર પછીના જે રાજાઓ થઈ ગયા એ રાજાઓમાં વસુજ્યેષ્ઠ વસુમિત્ર, અંધક પુલિંદક, ઘોષ, વજ્રમિત્ર, ભાગવત અને દેવભૂતિ કે દેવભૂમિના નામો છે એ પુરાણોની અંદર રાજાઓમાં દર્શાવે છે. પરંતુ એમનો શાસનકાળનો સમયગાળો છે એ ચોક્કસ બતાવવામાં આવતો નથી. એટલે કે એનો કયા સમયમાં એ રાજા શાસન પર આવ્યો હતો અને કેટલા સમય સુધી એ શાસન પર રહ્યો હતો એનો ચોક્કસ કોઈ માહિતી આપણને પ્રાપ્ત થતી નથી. કારણ કે પ્રાચીન સમયનો આપણો જેટલો પણ ઇતિહાસ છે એ છૂટો છવાયો છે એ પ્રાપ્ત થાય છે, ક્રમબદ્ધ ઇતિહાસ આપણને પ્રાપ્ત નથી થતો. એ આપણી એક આ મર્યાદા છે અને એ મર્યાદાને કારણે કેટલોક પ્રાચીન ઇતિહાસ આપણે સળંગ છે એ જાણી શકતા નથી. સિક્કાઓ આધારિત અથવા તો જે શિલાલેખો છે કે સ્તંભલેખો કે પછી અન્ય કોઈ તામ્રપત્રો કે દાનપત્રો, એમાંથી આપણને જે કાંઈ નામ અથવા તો માહિતી મળે એને આધારે અનુમાન લગાવી અને ઇતિહાસ છે એ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ છીએ. તો આ આપણે પુષ્યમિત્ર પછીના જે શૃંગ શાસકો થઈ ગયા એના વિશે આપણે જોયું. હવે શૃંગ શાસનનું મહત્ત્વ, જે મૌર્ય સામ્રાજ્ય છે એ શક્તિની દ્રષ્ટિએ, સમૃદ્ધિની દ્રષ્ટિએ, આર્થિકની દ્રષ્ટિએ કેટલું બધું શક્તિશાળી અને મહત્ત્વનું હતું. એ જ રીતે હવે શૃંગ સામ્રાજ્ય છે એ કેવું સમૃદ્ધ હતું એના વિશે આપણે જોઈએ તો શૃંગ વંશની અંદર આપણે હમણાં જોયું કે દસ રાજાઓ થયા છે કુલ, બરાબર? અને આ દસ રાજાઓએ કુલ એકસો ને દસ વર્ષ સુધી શૃંગ વંશના સામ્રાજ્યને ટકાવી રાખવાનું કામ છે એ કર્યું છે. તો આ રીતે એનો શાસનકાળ છે એ ઘણો મહત્વનો, એકસો ને દસ વર્ષ એટલે ઘણું કહેવાય દસ રાજાઓ દ્વારા. તો ગ્રીક સત્તાને મધ્ય ભારતમાંથી એને ફેલાતી અટકાવી. હા, શૃંગ શાસકોએ ગ્રીકોને મધ્ય ભારતમાં એ આગળ વધતા હતા ને ત્યાંથી એને અટકાવીને પાછા હટાવી દીધા. એટલે કે ગ્રીકોને પણ એને પાછા હટાવવાનું કાર્ય છે એ આ શૃંગ શાસકોએ કર્યું. એટલે કે એ દ્રષ્ટિકોણથી જોઈએ ને તો શૃંગ વંશના શાસન સામ્રાજ્ય છે એ ખૂબ જ મહત્ત્વનું છે. વિદેશી સત્તાને એણે ભારતમાંથી પીછેહટ કરાવવાનું કામ કર્યું હતું. કારણ કે આપણા દેશની અંદર ઇતિહાસ જ એ છે કે તમે જુઓ તો કેટલી બધી વિદેશી જાતિઓ આક્રમણ કરી કરી અને ભારતમાં પગપેસારો કર્યો અને સામ્રાજ્ય ટકાવ્યું, બરાબર? તો એ ગ્રીક વંશજોને હટાવવાનું કાર્ય આ શૃંગ વંશના શાસકોએ કર્યું. એટલે એ દ્રષ્ટિએ છે એ ખૂબ જ સારા સામ્રાજ્ય છે એ આપણે ગણી શકાય. ત્યાર પછી એણે શું કર્યું તો કે ગ્રીક શાસકોએ આ શૃંગ વંશના રાજાઓ સાથે મિત્રતાના સંબંધો બાંધ્યા. શું કામ? તો કે એને ભારતમાં પગ પેસારો કરવો હતો એટલા માટે. અને એને કારણે ગ્રીક અને ભારતીય સંસ્કૃતિના મિશ્રણમાં પણ વધારો થયો. બ્રાહ્મણ ધર્મની પ્રતિષ્ઠા પણ વધવા લાગી અને ભાગવત સંપ્રદાયનું મહત્ત્વ પણ આ શૃંગોના સમયમાં જ વધ્યું. અમુક વિદેશીઓએ પણ ભાગવત ધર્મ છે એ ભાગવત ધર્મનો સ્વીકાર કર્યો હતો. અને ભીલસાની અંદર એક જે લેખ આવેલો છે એ લેખમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાગભદ્રની રાજ્યસભામાં ગ્રીક રાજા એન્ટીઓક્સના પ્રતિનિધિ હેલિયોડોરસે બેસનગરમાં એટલે કે ભીલસામાં ગરુડ સ્તંભ છે એ ઊભો કરાયો હતો. ગ્રીક રાજાના જે પ્રતિનિધિ એ હેલિયોડોરસ છે એણે ભીલસાની અંદર એક ગરુડ સ્તંભ છે એ ઊભો કરાયો એવો ઉલ્લેખ મળે છે. અને તેણે ભાગવત ધર્મ સ્વીકાર પણ કર્યો હતો એવું પણ દર્શાવવામાં આવે છે. તો કલા અને સાહિત્યના દ્રષ્ટિએ પણ આ શુંગ વંશનું સામ્રાજ્ય છે એનો યુગ છે એ ખૂબ જ મહત્ત્વનો દર્શાવવામાં આવે છે. આ ઉપરાંત સાંચીના સ્તૂપને ફરતી પથ્થરની દિવાલ તથા તેના દરવાજા અને તોરણો પણ આ સમયગાળા દરમિયાન જ થયા હતા એવું કહેવામાં આવે છે. અને ભારહૂતનો જે પ્રખ્યાત સ્તૂપ જે છે એ પણ આ જ સમયગાળા દરમિયાન બંધાયો હતો. અને મહાભાષ્યકાર પતંજલિ એ પતંજલિએ પોતાનો મહાભાષ્ય નામનો ગ્રંથ પણ આ શૃંગ વંશના સમયગાળા દરમિયાન પણ લખાણો હતો. એટલે કે આ બધી દ્રષ્ટિકોણથી આપણે જોઈએ ને, સ્થાપત્ય અને સાહિત્ય અને કલાની દ્રષ્ટિકોણથી, તો પણ શૃંગ વંશના સામ્રાજ્યનું મહત્ત્વ ઘણું બધું અનેરું વધી જાય છે. વિદિશાનો સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે પણ આ જ સમયગાળામાં થયો હતો. અને આશરે એક સદી સુધી મૌર્ય સામ્રાજ્યના વિલીનીકરણને એણે થોભાવી દીધું હતું. સો વર્ષ સુધી મૌર્ય સામ્રાજ્ય જે છે એનો વિલીનીકરણને આ શૃંગ વંશના શાસકોએ અટકાવ્યું હતું. એટલે કે શૃંગ વંશનું શાસન અને એમાંય ખાસ કરીને પુષ્યમિત્ર શૃંગ, આપણે અભ્યાસક્રમમાં પુષ્યમિત્ર શૃંગ જ છે, બરાબર? તો એ પુષ્યમિત્ર શૃંગ છે એની કારકિર્દી છે એ ઘણી બધી ઉજ્જવળ હતી. તો આજે બસ આટલું જ. હવે પછીના લેક્ચરમાં આપણે નવો ટોપિક લઈને આવશું. જય ભારત.